ક્ષત્રિય સમાજનો વિવાદ છે હવે ગુજરાતમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરતો જઈ રહ્યો છે અને ક્ષત્રિય સમાજના જેવી રીતે સામાજિક આગેવાનો કહી રહ્યા છે કે હવે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવાનું છે, તેને લઈને ભારતીય જનતા પાર્ટીની ભીંસ હવે વધી ગઈ છે. આને જ લઈને ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ratanakarji છે તેઓ ભાવનગર ખાતે દોડી આવ્યા હતા. જે વાત કરવામાં આવે તો ભાવનગર ખાતે તેમના દ્વારા એક જે ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનો છે તેમની સાથે બણબારણે બેઠક કરવામાં આવી. બેઠકમાં શું ચર્ચાઓ થઈ અને નેતાઓ શું કહી રહ્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો કહેવાય છે ક્ષત્રિય સમાજ એ ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક માનવામાં આવતી હતી, પરંતુ parshottam rupalaએ જેવી રીતે થોડાક દિવસ અગાઉ રાજકોટમાં એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી હતી તેના કારણે હાલ રાજકારણ ગરમાયું છે. ક્ષત્રિય સમાજ પોતાની માંગ ઉપર અડગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવશે તો જ તે સમાધાન કરશે અને પરસોત્તમ રૂપાલાને માફ કરશે, પરંતુ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી તરફથી પણ ક્ષત્રિય સમાજની જે માંગ છે તેનો સ્વીકાર કરવામાં નથી આવ્યો, એટલે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં નથી આવી. તેના કારણે ક્ષત્રિય સમાજમાં હવે રોષ છે તે દિવસે ને દિવસે ઉગ્ર બનતો જઈ રહ્યો છે. આને લઈને આ રોષને ખાળવા માટે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તેઓ દ્વારા પણ અગાઉ પણ ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા. થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે તેમની સાથે સીએમ નિવાસ સ્થાને એક મહત્વપૂર્ણ બેઠક પણ થઈ હતી, પરંતુ એ બેઠકમાં કોઈ નિષ્કર્ષ જોવા મળ્યું નહોતું, કારણ કે ક્ષત્રિય સમાજનું કહેવું છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થશે તો જ અમે સમાધાન કરીશું. તો આને જ લઈને આજે ભાવનગર ખાતે જે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી છે harsh sanghvi અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી છે ratanakarji, તેઓ ભાવનગરમાં જે ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનો સાથે જે સરોવર પાર્ટીકો નામની હોટલ છે ત્યાં એક બંધ બારણે મિટિંગ યોજી હતી, જે મિટિંગમાં ચર્ચાઓ કરવામાં આવી હતી કે કેવી રીતે ક્ષત્રિય સમાજને મનાવી શકે અને આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીને ડેમેજ ના પહોંચે તે માટે કયા પ્રયાસો હાથ ધરી શકાય. જેમાં જે ભાવનગરના સ્થાનિક નેતાઓ છે jitu vaghani, હાલ જે લોકસભાના ઉમેદવાર છે ભાવનગરના nimuben babhaniya સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. ત્યારે નવજીવન ન્યૂઝે પણ તે નેતાઓ સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે નેતાઓએ શું કહ્યું તે સાંભળી લો.
પ્રમુખશ્રી, શું કહેશો, આજે મીટિંગ હતી, ક્ષત્રિય સમાજનો જે રોષ હતી?
અરે ભાઈ, ચૂંટણી છે અમારી, તો ચૂંટણીના આયોજન માટે અમારે આગેવાનો માર્ગદર્શન આપવા માટે આવ્યા હતા, એવું બીજું કોઈ વિષય હતો નહીં.
અચ્છા, પણ તેવી પણ ચર્ચા છે આજે મીડિયાને દૂર રાખવામાં આવ્યા હતા કે ક્ષત્રિય સમાજનો જે ભાવનગરમાં રોષ છે તે ઠાલવવા માટે આરસીભાઈ આજે મીટિંગ હતી.
હા, ના ના, મીડિયાને બિલકુલ નહીં, ના, એવું કોઈ દૂર રાખવાની વાત જ નથી. અને
ઓકે, ક્ષત્રિય સમાજના ભાવનગર જિલ્લા,
ચૂંટણી હોય એટલે સ્વાભાવિક અમારા આગેવાનો પ્રદેશના અલગ અલગ દિવસોમાં અલગ અલગ આવતા હોય, એ પ્રમાણે આજે ratanakarjiની આવ્યા હતા અહીંયા.
અચ્છા આરસીભાઈ, આ ભાવનગર જિલ્લામાં પણ ક્ષત્રિય સમાજનું મોટું મતદાન છે, બહોળું મતદાન છે. ક્ષત્રિય સમાજના યુવાનો કહી રહ્યા છે અમે વિરુદ્ધમાં મતદાન કરશું ભાજપની, શું કહેશો? આજે ક્ષત્રિય સમાજને જે રોષ છે ઠાલવા માટે આજે ratanakarji અને HM Harsh Sanghvi Bhavnagar આવ્યા હતા, શું કહેશો?
આવો આવો.
મીટિંગ હતી આજે, ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત હતા. રઘુભાઈ,
પાર્ટીના આગેવાનો હતા, તમામ પાર્ટીના જ આગેવાનો હતા અને પાર્ટીના લોકો જ હતા.
ઓકે, અને ઓકે, મીટિંગમાં રઘુભાઈ શું નક્કી કરવામાં આવ્યું છે? ક્ષત્રિય સમાજનો જે રોષ છે તેને કઈ રીતે આગામી સમયમાં?
પાર્ટી દ્વારા જે આગામી સમયમાં જે કામ કરવાની જે સિસ્ટમ બનાવવાની હતી એના માટે એકત્રિત થયા હતા. પાર્ટી દ્વારા જે યોજનાઓ કાર્યકર્તાઓ હતા પાર્ટીના અને પાર્ટીના કાર્યકર્તાઓને જે કામ સોંપવાનું હતું એના માટે એકત્રિત થયા.
ઓકે, ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે જો રોષ નહીં કરવામાં આવે તો ભાજપ વિરુદ્ધમાં મતદાન કરવામાં આવશે.
આ હતા ભારતીય જનતા પાર્ટીના ભાવનગરના પ્રમુખ આરસી પટેલ. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી લોકસભાની ચૂંટણીને લઈને કેવી રીતે ચૂંટણી જીતવી તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. હાલે જે ક્ષત્રિય સમાજનો જે વિરોધ ચાલી રહ્યો છે ને તેને ઠારવા માટે જે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ચર્ચાઓ કરવામાં આવી અને મીડિયાને પણ દૂર રાખવામાં આવ્યું છે. આને જ લઈને હવે રાજકારણ પણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. હવે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે, વિરોધ છે, તે ભારતીય જનતા પાર્ટીના માથાના દુખાવા સમાન બનતો જઈ રહ્યો છે અને આગામી સમયમાં ક્ષત્રિય સમાજે જે ચીમકી ઉચ્ચારી છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીને પૂરેપૂરું ડેમેજ પહોંચાડશે અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કામ કરશે, તેને લઈને હવે ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલીમાં વધારો થયો છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારના પરિણામો આવે છે, કેમ કે આજે 22 એપ્રિલ એટલે કે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, પરંતુ હજી સુધી parshottam rupala દ્વારા ફોર્મ પરત ખેંચવામાં ના આવતા હવે ક્ષત્રિય સમાજ લાલઘુમ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.